જય શ્રી ઝાપડીમાં. આજે તો ખરડોસણ ગામની અંદર અમે આવ્યા હતા અને સરસ ખરડોસણ ગામની એક પવિત્ર ભૂમિની અંદર સરસ ઝાપડીમાનું સરસ મંદિર છે મિત્રો. અને ખરેખર તો માતાજીની આસમી કૃપા હોય અને માતાજીના ચારે હાથ માથે હોય તો સરસ આયોજન જે ખરડોસણ વિસ્તારના યુવાન મિત્રએ સરસ ધર્મશાળાની પણ સરસ મિત્રો એમને બનાવી છે. માતાજી એમને ખૂબ શક્તિ આપશે. અને ખરેખર તો આ બાળકો પણ લીમડાના સોયા નીચે બેસેલા હતા, એટલે માતાજી એમને ખૂબ શક્તિ આપે સરસ. અને ખરેખર તો આ હવન મિત્ર હવનની કુંડી છે. અને સરસ મિત્ર, હવે આપણે ઝાપડીમાના મંદિર પણ આવી ગયું છે. એટલે મિત્રો, ખરેખર માતાજીની આસમી કૃપા હોય અને માતાજી બહુ એમને શક્તિ આપશે. અને જય માતાજી મિત્ર, હું Singer Ramesh Thakor અઢારે આલમને બે હાથ જોડીને વિનંતી કરું છું કે યુટ્યુબમાં મારી ચેનલ હેડે Singer Ramesh Thakor લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરો મિત્ર, ભૂલતા નહીં. જય હિન્દ, જય ભારત માતા કી જય.